ડીસા પાલિકા પ્રમુખનું રાજીનામું લેવાશે તો સાંખી નહીં લેવાય. ડીસા ખાતે બ્રહ્મ સમાજના આગેવાનોની બેઠક મળી હતી, જેમાં પાલિકા પ્રમુખને સત્તા પરથી દૂર કરવાની પેરવીને ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી ઉપર આક્ષેપ કર્યા હતા. ધારાસભ્ય પ્રવીણ માળી ડીસા નગરપાલિકાના પ્રમુખ સંગીતાબેન દવેનું રાજીનામું લેવા માટે પક્ષમાં ખોટી રજૂઆતો કરીને દબાણ કરતા હોવાના બ્રહ્મ સમાજના આગેવાનોને આક્ષેપ કર્યા. બ્રહ્મ સમાજના મહિલા પ્રમુખ સંગીતાબેન દવેનું ડીસા પાલિકાના પ્રમુખ પદ ઉપરથી રાજીનામું લેવાશે તો બ્રહ્મ સમાજે ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. જો કે ડીસામાં ભાજપમાં ચાલતા જૂથવાદ અને ખેંચતાણ દિન પ્રતિદિન વકરી રહી છે, જે આગામી સમયમાં ભાજપને નડતરરૂપ બને તો નવાઈ નહીં.
ઘણા વર્ષો બાદ ડીસા શહેરમાં નગરપાલિકાના પ્રમુખ તરીકે સંગીતાબેનને એક બ્રહ્મ સમાજને લાગણીને માન આપીને પ્રમુખ બનાવવામાં આવેલા, પણ કમનસીબે વખતો વખત એમની ટર્મ પૂરી થાય તે પહેલાં ગમે તે કારણોસર સ્થાનિક પરિસ્થિતિને વલણોને અથવા ગેરરજૂઆતના કારણે એને બદલવામાં આવી રહ્યા છે એવું મેં સાંભળ્યું છે. અગાઉ પણ પાલનપુર નગરપાલિકામાં આ જ પરિસ્થિતિ ઊભી થઈ હતી. વચગાળા પ્રમુખ તરીકે રાજીનામું લઈ લેવામાં આવ્યું હતું. અમારી લાગણી છે કે ઘણા વર્ષો બાદ જેમ અન્ય સમાજને સ્થાન આપ્યું છે એ રીતે બ્રહ્મ સમાજને પણ આપ્યું હોય તો એમની ટર્મ પૂરી ન થાય ત્યાં સુધી ભાજપે કોઈપણ જાતનો નિર્ણય ન લેવો જોઈએ એવી અમારી લાગણી છે. બીજો અમને દુઃખ એ પણ વાતનું છે કે અગાઉ મફતલાલ પુરોહિત હતા, એમના પછી સેકન્ડ રાઉન્ડમાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. શશિકાંતભાઈ પણ બાઉસ નેતા હતા, છતાં એમને રિપીટ કરવામાં ના આવ્યા. બ્રહ્મ સમાજ હંમેશા બ્રાહ્મણો બધા જ ભાજપ સાથે ભરાયેલા છે, એટલે અમારી એક લાગણી છે કે ભાજપ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બ્રહ્મ સમાજની લાગણીને ધ્યાનમાં રાખી અને નિર્ણય લે.
કારણે આજે મિટિંગ યોજવામાં આવી?
મિટિંગનું કારણ અમારી બ્રહ્મ સમાજની મિટિંગ મળીને એવા સમાજ એવા સમાચાર છે કે અહીં ભાજપમાં જે અમારા બેન છે એમને અહીંના ધારાસભ્ય પ્રમુખ પદેથી હટાવવાની વાત સાંભળીને બહુ દુઃખ થયું. એ માટે અમે બ્રહ્મ સમાજની મિટિંગ મળી. શું કારણ હટાવવા માગે છે, એમનું કોઈ પર્સનલ કોઈ કામ કઢાવવાનું છે, પર્સનલ કોઈ કારણ હશે, બાકી તો અમે કંઈ એવી જાણતા નથી વધારે તો, પણ ધારાસભ્ય જ એવા ડીસાના ધારાસભ્ય જ એમને હટાવવા માગે છે. એટલે ભાજપ પક્ષને અમારી નમ્ર અપીલ કે સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ તરીકે સમસ્ત બ્રહ્મ સમાજ બોલો છો એ એ માની અને પક્ષને જરા આ વિશે વિચારે.
આગળની રણનીતિ શું રહેશે હટાવશે?
આગળની રણનીતિમાં સમસ્ત બ્રહ્મ સમાજે એક મિટિંગ કરી અને આગળની રણનીતિ વિશે વિચારશું. આગળ જે સમાજ બધા ભેળા થઈને નક્કી કરશે એ રસ્તે અમે ચાલશું.
રાહુલ.